નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સુખપર ગામથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી માનકુવા પોલીસ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ તથા શ્રી આર.ડી. જાડેજા સાહેબ, નાયબ પોલીસ કમિશનર શ્રી, ભુજ વિભાગ ભુજનાઓ તરફથી પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લા વિસ્તારમાં પ્રોહિબિશન તેમજ જુગારના સફળ કેસ શોધી કાઢવા તેમજ પ્રોહિબિશનને લગતા મુદ્દામાલ ખરીદ, વેચાણ કે સેવન કરનારા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે સંબંધે શ્રી એસ.એમ. રાણા, પોલીસ ઇન્સ્પેક્ટર, માનકુવા પોલીસ સ્ટેશનનાઓની રાહબરી હેઠળ તારીખ 22/4/2025ના રોજ માનકુવા પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ ઠાકોર તથા પોલીસ કોન્સ્ટેબલ કિરણકુમાર એસ પુરોહિતનાઓને મળેલી સંયુક્ત બાતમીના આધારે જરૂરી વર્કઆઉટ કરી સુખપર ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે આરોપી ભાવિક નરેન્દ્રપુરી ગોસ્વામી, રહે સુખપર, તાલુકો ભુજ, કચ્છવાળાને ઝડપી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.